વરાછામાં પાણીનો ફુવારો ઓવરબ્રિજ સુધી ઉડ્યો. બરોડા પ્રેસ્ટીજ પાસે પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ થતાં વીસ ફૂટ ઊંચા ફુવારા ઉડ્યા, હજારો લીટર પાણીનો વેડફાટ. સુરતના વરાછા રોડ પર બરોડા પ્રેસ્ટીજ પાસે ગટર લાઇનનું ખોદાણ થયું હતું, ત્યારે પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ થતાં ફ્લાયઓવર બ્રિજ ઉપર વીસ ફૂટ સુધી પાણીના ફુવારા ઉડતા પાણી વહેતું થયું હતું. પાણીના લાઇનમાં ભંગાણ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થતાં મનપાના અધિકારીઓ દોડતા થઈ ગયા. મળતી વિગતો મુજબ, વરાછા રોડ પર બરોડા પ્રેસ્ટીજ પાસે ગટર લાઇનનું કામ કરી રહેલા ઇજારદાર આરકે કન્સ્ટ્રક્શનની બેદરકારીના કારણે પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ પડ્યું હતું. સાંજની પાણીની સપ્લાય વખતે જ આ ભંગાણ થતાં પાણીના ફુવારા છૂટ્યા હતા. ફુવારો એટલો બધો ઊંચે સુધી હતો કે ફ્લાય ઓવરબ્રિજની ઉપર સુધી પાણી પહોંચ્યું હતું અને બ્રિજ પર રેલમછેલ થવા થઈ જવા પામી હતી. અહીં ઉલ્લેખનીય છે કે આ જ ઇજારદારે થોડા દિવસ પહેલાં આ જ વિસ્તારમાં બેદરકારી દાખવતા પાણીની લાઇન તોડી નાખી હતી અને પાણી વિભાગે સાત લાખની પેનલ્ટી ફટકારી હતી. બરોડા પ્રેસ્ટીજ સામે કામ ચાલુ હતું ત્યારે પણ પાણી વિભાગના અધિકારીઓ દ્વારા સાવચેતી રાખવા તાકીદ કરાઈ, આમ છતાં અહીં પણ પાણીની લાઇન તોડી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.